સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ જુનાગઢ દ્વારા સંચાલિત દિવ્યાંગ બાળકોની સંસ્થાની અનેરી સેવા જુનાગઢથી આઠ કિલોમીટર દૂર અતિ રમણીય વાતાવરણ વચ્ચે રોડ નર્સરી સામે વિજાપુરના ભાટિયા પાસે વાયા બગડું મુકામ ડુંગરપુર તાલુકો જિલ્લો જુનાગઢ ખાતે સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દિવ્યાંગ બાળકોની સંસ્થા આવેલી છે પાંચ વીઘામાં આ સંસ્થાનું બાંધકામ છે છેલ્લા પંદર વર્ષથી આ સંસ્થા સેવાકીય કાર્યોમાં કાર્યરત છે સંસ્થામાં બત્રીસ વ્યક્તિઓનો સ્ટાફ છે સંસ્થાની શરૂઆત બે હજાર દસમાં ભાણાના મકાનમાં સાત બાળકોથી શરૂ થઈ હતી ત્યારબાદ સરકારશ્રી દ્વારા સંસ્થાને વિજાપુર પાટિયા પાસે જમીન ફાળવવામાં આવી જે જમીન પર દાતાઓના સહકારથી બાંધકામ કરી આજે કુલ છ્યાસી દિવ્યાંગ બાળકો આશ્રય લઈ રહ્યા છે અહીંયા ભગવાનની સાથે સાથે દિવ્યાંગ બાળકોને પણ પૂજવામાં આવે છે ને તે દિવ્યાંગ બાળકોને પૂર્વવત જીવન મેળવવા પ્રયત્નો કરવામાં આવે છે અહેવાલ કમલેશ રાવ રાણી સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ વિજાપુરના પાટિયા પાસે અતિ ગંભીર દિવ્યાંગ બાળકોની સંસ્થા આવે છે આ સંસ્થામાં અત્યારે છ્યાસી બાળકો નિવાસ કરે છે સમગ્ર ગુજરાતમાંથી એવા બાળકો અહીંયા આવે છે કે જેમના મા બાપ છે અથવા સિંગલ વાલી બાળકો છે આ જે બધા બાળકો છે તે ગંભીર દિવ્યાંગતા ધરાવતા બાળકો હોય છે અને જેમને કોઈ સાચવવા પણ તૈયાર નથી અત્યારની સામાજિક પરિસ્થિતિ એવી છે છેલ્લા બે ત્રણ વર્ષથી આવી પરિસ્થિતિ ઊભી થાય છે કે આવા બાળકો જન્મે છૂટાછેડાના કેસ વધારે થાય છે સામાજિક પરિસ્થિતિ અલગ અલગ વિભાજનમાં વિભાજિત થતી હોય એવું લાગે છે કારણ કે જેનું બાળક છે એ પણ સાચવવા તૈયાર નથી એટલે આ દિવ્યાંગતાને અતિ ગંભીર એવી પરિસ્થિતિ ઊભી થવાની છે કે જેથી કરીને અત્યારે નાના નાના બાળકો ખૂબ આવે છે માના હોય પપ્પા પપ્પાના હોય અમારી આગળ જે બાળકો આવે છે ને બધા બાળ કલ્યાણ સમિતિ દરેક જિલ્લામાં જે છે એ બાળ કલ્યાણ સમિતિના ઓડરથી બાળકો આવે છે જેથી કરીને એની સાચી હકીકત આપને ખબર પડે એટલે બાળ કલ્યાણ સમિતિ ઓર્ડર કરે અને અમે જે બાળકો સાચવીએ છીએ બાળકોનું મુખ્ય જે અહીંયા કાર્ય પદ્ધતિ છે એ છે બાળકોને ટાઈમે સાફ કરવા પછી જમાડવા એમના અનુકૂળ શરીરને અનુકૂળ કસરત કરાવી અલગ અલગ પ્રવૃત્તિ કરાવી શિક્ષણ પ્રત્યે બાળકોને કઈ રીતે લઈ જવા તે સતત અમારા પ્રયત્નો છે પણ મુખ્ય કામ એને સાફ કરવા સાચવવા સતત પથાર પથારી વર્ષ બાળકો હોય તો ટોયલેટ પૈસા બેમાન એમાં કરે એના માણસોને રાખી અને કઈ રીતે બાળકોને સારી રીતે સાચવી શકે કારણ કાંઈ તો ભગવાનનું સ્વરૂપ છે કારણ કે જે આ બાળકનો જીવ છે દુનિયા ખબર નથી કે અમારા મમ્મી પપ્પા કોણ છે પણ આ સંસ્થા એક એવી છે કે સમગ્ર ગુજરાતમાંથી આ બાળકો આવે છે અને આપણી સંસ્થાને ગુજરાત સરકાર દ્વારા ફીટ ફેસિલિટી નું આપેલું છે યુવેનાલ જસ્ટિસ એક્ટ અંતર્ગત જે સર્ટી આપેલું છે જેના કારણે સુરત હોય નવસારી હોય જામનગર હોય ક્યાંય પણ દિવ્યાંગ બાળક હોય કે જેને અત્યારે એડોપ્શનમાં દત્તક પણ નથી લેતા એવા બાળકો આપણી સંસ્થામાં આવે છે અને આ સંસ્થા અત્યારે બધી પ્રકારની તાલીમો જે બાળકોને આપે છે એમની સાથે સાથે મુખ્ય કે બાળકોને ભોજન કરાવવું સાફ કરવા એ જ અમારો મુખ્ય હેતુ અને આગળ આગળ કઈ રીતે વિકાસ થાય એવા સતત અમારા સમગ્ર સમાજના જે દાતાશ્રીઓ છે શ્રેષ્ઠીઓ છે એમનો સહકાર છે તેથી કરીને આ સંસ્થા સમગ્ર ડોનેશન ઉપર આ આવડું મોટું જે કાર્ય કરી રહી છે ખરેખર બાળકોના સિદ્ધાર છે અને આપણે તો માત્ર એમાં નિમિત્ત છે आजे रोज काम प्रति एजुकेशन चेरिटेबल ट्रस्ट अति गंभीर दिव्यांग बाळकोनी संस्था मा काम करते संस्था आ संस्था नु नाम सांप्रत एजुकेशन एंड चेरिटेबल ट्रस्ट छे अति गंभीर दिव्यांगो माटे काम करते संस्था छे आ संस्था दिव्यांगो माटे 24 कलाक कार्यरत छे आ संस्था मा कुल 86 बाळको छे आ संस्था ने अंदर बाळकोनी केयर टेकर राखवाना केयर 32 कर्मचारीओ छे आ संस्था मा सवार थी लई अने સવારની બાળકોને વેલા ઉઠાડવા ત્યારબાદ ઉઠાડી અને બાળકોને ફ્રેશ કરવા પોતાને મળત્યા થયેલા સાફ કરી નવડાવવા દવડાવા અને પ્રાર્થના કરી અને બાળકોને બાળકોને પ્રાર્થના કરી અને બાળકોને જે પોતાની રજીદારની ક્રિયા છે જેમ કે કસરત કરાવવા કસરત કરાવી અને કસરત તેમજ જેના સ્પેશિયલ તાલીમબદ્ધ શિક્ષકોથી બાળકોને યોગ્ય તાલીમબદ્ધ મળી રહે તેના માટે યોગ્ય કસરત કરાવી તેમજ યોગ્ય ફિઝિયોથેરાપીની બેસ્ટ આપી ત્યારબાદ બાળકોને આ સંસ્થા અંદર અમુક જે જરૂરિયાત પ્રમાણે ટ્રેનિંગ શિક્ષણ પૂરું પાડી અને તેને તાલીમ બાદ કટિબદ્ધ કર્યા સાથે સાથે આ બાળકો પ્રયાસ સંસ્થાના દાન ઉપર ચાલે છે અને સંસ્થાના સાથ સરકાર આ બાળકોને ખૂબ પ્રેમ લાગણી ભરી વાતાવરણ પૂરું પાડવામાં આવે છે આ સંસ્થાની અંદર કુલ છ્યાસી બાળકો છે તેમાં આ સંસ્થાની અંદર કોઈ જન્મ દિવસ છે મેરેજ એનિવર્સરી છે પછી કોઈ તિથિ છે તો બાળક બાળકોને અને દાતાના સહયોગથી આ બાળકોને લાગણી પ્રેમ હોમના સહયોગથી બાળકોને મદદરૂપ થઈ શકે છે આ સંસ્થા આ સંસ્થાનો મુખ્ય હેતુ એને આ દુનિયાને અંદર કોઈ છે નહીં અને જે આવ પથારી વર્ષ છે અને જેને કોઈ સાસવવા તૈયાર નથી કોઈ પ્રકારની ફી નથી અને કોઈ પ્રકારની સાજ નથી તેમ માત્રને માત્ર દાતાના સહયોગથી અને દાતાના દાન ઉપરથી આવે આ આ સંસ્થા ચાલે છે આ સંસ્થામાં દિવ્યાંગો વિકલાંગ દિવસ તેમજ વિશ્વ વિકલાંગ દિવસ તેમજ સાથે સાથે દિવ્યાંગોને મેડિકલ સાધન સહાયના કેપો તેમજ સાથે સાથે વિકલાંગોને લગતા રોજગારી તાલીમ ક્ષેત્રના તાલીમ ક્ષેત્રના પોષણ અનેક પ્રકારની વિકલાંગોને લગતી સુવિધા મળે